વર્તમાન સમયમાં વધતી જતી મોંઘવારી સામે મધ્યમ અને ગરીબ વર્ગનો માણસ આર્થિક ભીંસ અનુભવી રહ્યો છે, ત્યારે પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાં સામાજિક સુધારાની એક પહેલ શરૂ થઈ છે. શહેરા તાલુકાના ભદ્રાલા ગામે ખોડિયાર માતાજીના મંદિરના પ્રાંગણમાં લાભી, ભદ્રાલા, હાંસાપુર, ધાંધલપુર અને સલમપુરા એમ પાંચ ગામોના ક્ષત્રિય સમાજના અગ્રણીઓની એક બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં સામાજિક પ્રસંગોને સરળ બનાવવા અને આર્થિક બોજ ઘટાડવા માટે સર્વાનુમતે એક સામાજિક બંધારણ ઘડવામાં આવ્યું હતું. નવા બંધારણની જોગવાઈઓ મુજબ લગ્ન પ્રસંગે વ્યવહારમાં આપવામાં આવતા સોના ચાંદીના દાગીનાની સંખ્યા મર્યાદિત રાખવી, ખર્ચ પર નિયંત્રણ જેવા કે ડીજે મ્યુઝિક સિસ્ટમ, મોસાળો અને કપડાની લેવડ દેવડના બિનજરૂરી ખર્ચ બંધ કરવા, જમણવારમાં પીરસવામાં આવતી વાનગીઓની સંખ્યામાં ઘટાડો કરવો, સાથે સાથે નિયમોનું પાલન નહીં કરનારા તેમજ પ્રસંગોમાં દારૂ પીને આવનાર અને ઝઘડો કરનાર વ્યક્તિ સામે કડક દંડનીય કાર્યવાહી કરવાની સહિતના નિર્ણયો લેવામાં આવ્યા હતા. સાથે લગ્નમાં થતા ખોટા ખર્ચાથી બચવા માટે સમૂહ લગ્નોમાં સંતાનોના લગ્ન કરાવવા માટે પણ સૂચન કરવામાં આવ્યું હતું. આ અંગે સમાજના અગ્રણી અને એડવોકેટ અનોપસિંહ સોલંકીએ જણાવ્યું હતું કે
આજરોજ પાંચ ગામનો એક સામૂહિક સમાજ સુધારણા અંતર્ગત એક સભાનું આયોજન કરવામાં આવ્યું છે. એ સભાના આયોજનમાં લગ્ન સમયે ચાલતા કેટલાક ખોટા ખર્ચાઓ થઈ રહ્યા છે તે બાબતની ચર્ચા કરવામાં આવી અને તે અંગે બંધારણ નક્કી કરવામાં આવ્યું છે. મરણ પ્રસંગમાં પણ જે પણ કુરિવાજો ચાલી રહ્યા છે એ કુરિવાજોને દૂર કરવા માટેનું પણ ચર્ચા વિચારણા કરવામાં આવી છે અને સમાજને આગળ કઈ રીતે લઈ જવો અને સમાજ જે ખોટા ખર્ચા કરી રહ્યો છે એ સમાજને ખોટા ખર્ચામાંથી કેવી રીતે બચાવવો એ માટે પાંચે પાંચ ગામના આગેવાનો મળી અને સંયુક્ત રીતે એક પેમ્પલેટ બનાવેલું છે.
આ બેઠકમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા યુવાનોએ પણ આ પરિવર્તનને આવકાર્યું હતું. સમાજના દરેક વ્યક્તિને આર્થિક રીતે અનુકૂળ રહે તેવા આ સામૂહિક સ્વીકારને પગલે સમગ્ર પંથકમાં આ ઝુંબેશની પ્રશંસા થઈ રહી છે. આ પગલું આગામી સમયમાં અન્ય સમાજો માટે પણ પ્રેરણારૂપ બનશે.